ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાધ્વીથી સૌ કોઈ પ્રભાવિત છે, ત્યારે સોમવારે અરવલ્લી જિલ્લાના આંગણે સ્વામિનારાયણ સંસ્થાના અનાદિ મુક્ત વિશ્વમ શિલાન્યાસના ધાર્મિક પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિના સુમારે ગાંધીનગર પરત ફરતા સમયે સિક્કા ચોકડી નજીક આવેલા રામદેવ હોટલ પર તેમનો કાફલો અચાનક રોકી દીધો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી સાધ્વીથી સૌ કોઈ પ્રભાવિત છે. સોમવારે અરવલ્લી જિલ્લાના આંગણે સ્વામિનારાયણ સંસ્થાના અનાદિ મુક્ત વિશ્વમ શિલાન્યાસના ધાર્મિક પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિના સુમારે ગાંધીનગર પરત ફરતા સમયે સિક્કા ચોકડી નજીક આવેલ રામદેવ હોટલ પર તેમનો કાફલો અચાનક રોકી દીધો હતો. રામદેવ હોટલની બહાર ખાટલા પર બેસી કાંસાના વાડકામાં ચાની ચુસ્કી સાથે લોકો સાથે ચા પે ચર્ચા કરી હતી. તેમની સાથે મંત્રી કુબેર ડિંડોર અને ભીખુસિંહ પરમાર ચાનો લુત્ફ ઉઠાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાફલો સિક્કા ચોકડી નજીક ઉભો રહેતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ઉભા રહી ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાધ્વીના ભારે વખાણ કરતા પ્રજાજનો થાકતા ન હતા અને તેમની સાથે વાત કરવાનો ગૌરવ અનુભવ્યો હતો. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.